તો જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે ગામની અંદર શૂટિંગ કર્યું છે, બરોબર? ગામની અંદર શૂટિંગ કર્યું છે એટલે મસ્ત શોર્ટ ટાઇટલ આવવાનું છે, મસ્ત જો જોરદાર, જોવાનું ભૂલતા નહીં. ઓલ gujrati comedy કિંગ અમદા કો છે ને બંકો, અમારો બંકો. હું સાગરભાઈ ચમ છે, મજામાં? તો હવે નિશાળે શૂટિંગ કરવાનું હોય, બરોબર? આમ તાકો જોરદાર મસ્ત. બીજું તો મિત્રો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને આપણે હવે કપડાં પાસા ફેરદનના પહેરવાના છે. હું તમને બતાડી દઉં નિશાળને દરવાજો. આમ તાકો મસ્ત, આમ તાકો બધા જાહેરાત છે અંદર.